પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના દાત્રાણા ગામ ખાતે બની આગની ઘટના. વાડામાં આગ ભભૂકી ઉઠતા ખેડૂતના પૂળા સહિત ઓજારો બળીને ખાખ. પાટણ જિલ્લામાં ફરી વધુ એક આગની ઘટના સામે આવી છે. જી હા, પાટણ સાંતલપુર તાલુકાના દાત્રાણા ગામ ખાતે આગની ઘટના બની હતી. જેમ મળતી માહિતી મુજબ દાત્રાણા ગામના હરખાભાઈ અણદાભાઈ, ધવલભાઈ રવાભાઈ અણદાભાઈના વાડામાં અચાનક આગ લાગતા ખેડૂતોએ વાડામાં રાખેલ પૂળા તેમજ બળદગાડું સહિત ખેડૂતના ઓજારો આગમાં બળીને ખાખ થયા. ખેડૂતને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે અને વાડામાં લાગેલી આગમાં આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ખેડૂતના પૂળા સહિત નાના મોટા ઓજારો સહિત ગાડું બળીને ખાખ થયું હતું. તો ઘટનાની જાણ થતાં ગામના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગની ઘટનાની જાણ થતાં ગામ લોકો દ્વારા પણ આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ગામ લોકો દ્વારા ટ્રેક્ટર સહિત લોડર અને પાણીના ટાંકા લઈને સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ખેડૂતે વાડામાં રાખેલ ઘાસચારો, એક ગાડું તેમજ અન્ય માલ સામાન બળીને ખાખ થતાં ખેડૂતને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આગ લાગતા ગામમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો આગ લાગવાનું કારણ હજુ અકબંધ જોવા મળી રહ્યું છે, પરંતુ લાગેલી આગની ઘટનામાં ચોક્કસપણે ખેડૂતને વ્યાપક નુકસાન થયું છે. ઘટનાની જાણ કરતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો અને પોલીસ તંત્ર ઘટનાના પગલે પહોંચી હતી.
કાકા, સમગ્ર ઘટના કઈ રીતે બની?
અમે રાતના સાડા દસથી ઘરે સૂતા હતા અને ઓચિંતાનું આગ લાગી. આગ લાગવાથી અમને ગામના લોકો કોઈ વારી જતા અમને જાણ કરી. જાણ કરી એટલે અમે દોડી આવ્યા, પણ ત્યાં અહીંયા આગે સપેટી લીધેલ હતો. આખો વાડા આખામાં આગ ફેલાઈ ગયેલી હતી. પછી ફાયર બ્રિગેડ બોલાયું. એ આવતા આવતા ગામ લોકોએ મદદ કરી અને કોઈ જેસીબી સાધન આ તેથી અને આ બધું થોડુંક આગને કાબૂમાં લીધી, પણ તોય અમારા વાડામાં આખે આખે વાડો જલાઈ ગયો અને પછી સાર હતી એ બધી સળગી ગઈ.
તમારા ઓજાર કાંઈ પડ્યા હતા અંદર?
ઓજાર અને ગાડું અને ઓજાર જે હતા ખેતી લગતા એ, અને બીજું સામાન હતું, કોઈ મકાનનો લાકડા હતા, એ બધા ઘરની સામાન વખરું હતું, એ બધી સળગી ગયું.